કોઈ ખાવાનું કોઈ સ નહીં, ભૂખે જબ્બર લાગી હ. બે સમય બેઠું તો બેઠું આપણે ભૂખ ભૂખ જ લાગી, પેટ જ ભરવું હતો. ભાઈ ભૂખ જ મેલ્યો હું, ખાવાનું કોઈ વસ્તુ જ નહીં. બહુ અતિ કોક ગલ્લાવાળા વાઈ શાકભાજી જ વાઈ છે, થેલો ભરી દેવો પડશે મારા તો. એટલું બધું વાયુ છે, મરતો છું પણ ખાઈ તીખું લાગીએ. પોની ભાઈ કોઈ મન પાવાની આવે કોઈ જપું બેપું બધું ખાઈ જવા દે. મેં ધન્ય હમ કોઈ કીધે પેટ તો ભરવું છે કે આ પેટ ખાલી આમ થઈ ગયું હોય. ભરવાનું એકલું એવું કોઈ ખાવાનું પૂછતું નહીં. કદે લે બેસ બે ખા, કટકું રોટલો કોઈ આવતું નહીં. આ ગરીબ લોકોનો તો ભગવાન કોઈને બનાવતા ના. આ ગરીબ બનાવે તો મને ખબર છે મારી હાલત કેવી છે. કટકું રોટલો આ કદમ પડતો નહીં હું. ભગવાન કોઈની આવી કોઈની પરિસ્થિતિ ના લાવતો મારી જીવી. ખબર તો કોઈ ખાવા નહીં. હા, કોકું બોકું તો આટલું એના માટે ગાડી કરી રમશે, પણ આ ગલ્લાવાળો નહીં લઈ જવા દે, મને ખબર હે. ગલ્લાવાળા ભલામણ કરવું પડશે. બેટો બેટો આયો નહીં.
એ તને આવે લે.
કાકા, હું તો ભિખારી છું.
પણ વય જેમ બેઠો હે?
આ કીધું આ બોર પડ્યો તે ભંગાર વેનું તે ખાવા કટકું રોટલો હજુ મળે કે મનીએ. માર ભાઈ પૂછ્યો ઘેર, માર ભાઈ પૂછ્યો રહી ગયો એટલે.
અરે બારે હેડ બારે હેડ હેડ હેડ.
લાલુ અલ્યા મારો ભાઈ આવ્યો. હા અલ્યા તારી ઘણા દાડે આવ્યો તો મને ઓળખી ગયો. આના કદાચ કૂતરો ના હારો, આ કૂતરો મને ઓળખે ને. પૈસા નહીં ને બિસ્કીટ ના વખત હું જ પૂછ્યો તો મને હું રોટલો નાખું ગયો. મારે ખાવા બહુ તારો ભાઈ નહીં ને પાછો જતો રહ્યો ને કોક લઈ આવવા દે. નકા આવશે ને તો પાછું મને બોલશે કે હું જઈને લઈ આવ્યો. બિસ્કીટ લઈ આવવા દે, બિસ્કીટ હું ખાઉં, મારા કૂતરાને ખવડાવું. હું પૂછ્યું રહ્યું, મારા કૂતરો પૂછ્યો રોય. લે લાલુ આવો આવો.
અરે એ
હા તું હો કાકા, પૈસા નહીં
ઓ ગલ્લા આવું કર્યું, પૈસા મેલ્યા મોય. ઉભા ઉઠ, લાય ઉઠ.
પણ ખાવા દે તો.
ઓ તારા ખાવાનો વાહન કૂતરા ના ખાવા માંડે. ઉઠ, ઉભા નીકળો જી, હેટ. આઈ ગયો હોય તો.
આ તો નહીં ખાવા. આ કાકાએ તો મને કાઢી નાખ્યો. કોઈ જ દેવું હોય ને, કાકો ના હાલે ને ખાવાનું તો હજી કરવું જ નહીં મારે, એટલે જ નહીં લેવું હોય.
લે પકડ, આખી જા અને નીકળો જી, હેડ.
તો કામ લઈ લીધું? ખાવા દીધું હતો.
કઈ નીકળો જી. આ જેલી લે,
આ તો ભંગાર મેને અમે
આ ડબ્બો મારા જે લીધો. આ
આપણા કાકા આલ્યો, આગળ દુકાન વાળા તમે નહીં આલ્યો.
ઓય બેઠો, ઓય બેઠો જેટલી લીધેલો હતી યાર.
અરે એ તો આ પેલા ખાવાનું હતું ને, કીધું શેફુન બેફો તે ખાવું, ભૂખ લાગી હતી તે મો ઈ ના ખાવા દીધો. ગલતી બિસ્કીટ તમે તાલ પડાઈ લીધું.
અરે બિસ્કિટ પાછું નહીં આવ્યું તને?
આ તો કૂતરો મારો કૂતરો ખાધું લે, મેં કૂતરો ભગવાન ના દઉં ના, એ તો ભગવાન મને આલશે તો જોખો.
તારે ખાવાનો હા છે ને કૂતરો ખબર આવું પાછો.
જો સાચી હો, હું જઉં તાન હો. આજ તો બી ખવડાવ્યો, કાલ કોણ ખવડાવે મને ખબર નહીં. શું કીધું? આ કોક દાન નીકળું તો ભતાના પાછા. ઓ તાર નામ લાલુ લાગે. કાકા બિસ્કીટ તો નહીં ખવડાવ્યો ને, પણ મારા ભગવાન સારું કરજે તમને. એક બિસ્કીટ માં પેટ ભરાઈ ગયું મારું. બરાબર હારું. કાકા મારા ઘરમાં તારું મારેલું હ. એવું કોઈ ખાવાનું નહીં કે બરાબર લાગ્યું. કેવા દાડા આયા ભગવાન. ઓય કોઈ નહીં. રોટલો આલવો પડે ના નહીં મો હવે તારો મારી મારીને જતા રહ્યો હું. કોણ છે ઘરમાં? ઘરમાં કોઈ નહીં. ઓય કોઈ નહીં. આજ મને લાગે મારે પૂછી જ જવું પડશે લાગે. આ ભિખારી અમુક કોઈ જોતું નહીં, કટકું રોટલો કોઈ ખવડાવતું નહીં. જેવા વગરનો શરીર ભરી તાવ ભાવ આવી ગયો, કોઈ રોટલો કોઈ ખવડાવતું નહીં. ઘઉં શું ઘઉં લઈ જઈને એવું કરું? ખાવા જોવો ઘઉં વીસી મારું તારું ઠીક કે વીસી મારી એ એમ નહીં. ખાવા હું ભૂખ લાગી બરાબર નું મેં લમ જઉં આયરા ઘેર જોવું કોઈ સર. બીજા ભિખારી ભીખ આલી પડે ને એ મત તારા મામે જતો રહે. અમાર જીવન શું થાય પછી? ભૂસ્યા પેટે મરી જઈએ ખાધા પીધા વગર. કોઈ દાનમી કોઈ પેદા જ નહીં થયું કે ભિખારી કોઈ ભીખ આલે, કટકું રોટલો આલે. કોઈ નહીં. મારા ભાઈની પહેરવા થઈ ગયો. મારા ભાઈએ દિવાળીમાં લુગડો એક ચપ્પલ પડ્યું હોય ને એક લઈ લઉં. મારા ભાઈ ચપ્પલ લેવાની પડે. દિવાળીનું લુગડો બુગડો.
પૈસા નહીં, કોક તો લાવવું પડશે. એમ નથી કહેવાય ભિખારીનું. હા લાલો, આ તો લાવો લે પોણી પોણી હોય તો.
કોણ આવ્યો લે?
અરે પૂછતી ભિખારી.
અરે ઉભો થા, ઉભો થા, ઉભો થા. આ તો ગોદરા બોદરા મૂંઘ્યો. ઉભો થા. હેડ બે હેડ.
પોણી તો પા ભાઈ.
પાણી પૌ આ ખા ભાઈ. ઉભો રહે તું. બે હતો ના હું ભલાવું પાણી. ઉભો થા, ઉભો થા. ભિખારી તને ખાટલા મૂંઘ.
ઊભો દે કે.
લે, ઉભો થા, પાણી આલું.
એવી રીતે પોણી મુઈ પીધું, પાલમ લાવ.
હું લેવા?
લાવ.
ઉભો થા, પાણી આલું.
એવો તો ખાવ કોઈ ભિખારી નહીં તો આમ ખોબે પોણી પીએ. પાલું તાલા પાલામાં તો રવા દો.
લ્યો તાર.
ભાઈ તારે કે તો ખવાય ના આવું કટકો રોટલો ના આવું માગું તા પાન તો. અરે ઘેર જવા દે, કોક રોટલો ખાવા મળશે. આ દયા દોન મારું મંદિર મારું ઘર છે ને, કોક ના કોક તો મળશે. ચાય નહીં?
ચાય નહીં, કોઈ નહીં.
એક રોટલો ખાવાનો?
હો ખો એકલો રોટલો.
અરે ભગવાન તો સારું કરજે. હું રોટલો ખાઈ મારા ભાઈ ખાશે. પેલો મૂકી દે, મારા ભાઈ રોટલો ખાશે. કોઈ શાક નહીં ઘેર? લે, લે. કોઈ ચા હોય તો આવજો.
બાર તો વાઘા કાળા પાણી લે. જલ્દી જા હેડ.
લાવ લે, કોઈ પોણી હોય તો. આ તમારો ઘરો કોઈ પોણી પાવાનું.
લ્યો.
હા, આ ઘર સારું હો. લે છોકરા, ચા બા. હા, આ ઘર સારું હો. લે છોકરા, ચા બા હોય તો હું આલો મારા ભાઈ.
ઉભા, હું મારા કાકાને પૂછું.
તઈ દાદી ખાધું નહીં છે.
કાકા, આ તો બાર ભિખારી હો.
હા. ભિખારી આવ્યો હે?
ઉવ્વ, માગો ખાવા માટે.
હા, તે શાક પગ નહીં પડ્યો આપણે. રોટલો બોટલો હતો.
ખબર નહીં હો, જોતા આવું.
હા, જોતા તા હેડ.
મને જવાની છે બહાર, કોણ આવ્યું છે? શું લેશે ભાઈ?
હું તો કાકા કોઈ લેતો નહીં, રોટલો કટકો રોટલો હોય તો આલો, શાક વાળા તો હું કહું ત્રણ દાટી કાઢી નહીં તે ભગવાન તમારે સારું કરજે.
એવું છે, ત્રણ દાડા ખાધું નહીં તે?
ત્રણ દાટી કાઢ્યું નહીં.
અને આવ્યો છું ત્યાં ગામથી?
હા, એ તો બાજુના ગામમાંથી જ આવ્યો છું, પણ મારો કોઈ આધાર નહીં, તે ભીખ માગીને પૂરું કરું હું.
એવું છે?
હોવ.
બસ છોકરો જોવા ગયો હતો. છોકરા મેં પડ્યો કોઈ?
કાકા, અંદર શાક બાક તો નહીં, મેં જોઈને આવ્યો.
હા. નહીં ભાઈ, થઈ રહ્યું હોય.
નહીં, કશું નહીં, રોટલી એ નહીં.
કાકા પૂછ્યો કાઢ્યો હતી તમારા ઘેરથી છેલ્લો આશરો તમારો.
ભૂસ્યો ભૂસ્યો તો નહીં કાઢીએ તને. હા ખા, બેસ તું.
તાણ.
શું કીધું?
હા.
હા, બેસ. હું આવું અંદર જઈ.
હા,
બેસ તું.
કાકા, હું ભાઈ બેવા કોઈ લઈ જ ના જાય.
જોર લાગુ તને ભાઈ.
તું તો લઈ જોય તાર બધું ખાવા માટે.
ખા, આટલો રોટલો જ લઈને આવ્યો, ખાલી ચા માગ્યો, ચાલો ચા પીને રોટલો ખાઈને જતો રહો.
ચા નહીં,
તમે આ રૂપિયા વાળા થઈ તમે એવું બોલો, હું પતી ગયું?
પતી ગયું. વેલા ના અપાય.
હા તો મેલો ચા.
હું મેળો તમારા માટે ફીસ મેળવાનો.
આ ચાનો ટાઈમ થયો ફરતી મેલ જાય ચા. કોક
આ ચાયનો ટાઈમ તો જ્યો, ચા બા પીને આવું, અમે ઊભા થઈએ.
કોક તમારા ઘેરે કોક આવ્યું હોય તો એને પાછું ના કઢાય, કટકો રોટલો ખબરે મોકલવો પડે. ભગવાન તમારે સારું કરે.
અરે ભાઈ, એમને તો ભીખ ના માગે, પણ મજબૂરી છે તારે જ ભીખ માગવા આવ્યો છે. હા, પૈસા લઈને હાલવા છે. અમે ભાઈને ઘેર કોઈ નહીં હોય લાગે છે એવું મને, એમાં જ ભીખ માગે છે. પૂછવા તો દે કોણ છે, છોકરો બોકરો થયો કે પહેરાયો છે કે નહીં પહેરાયો, ખબર તો પડે મને.
કાકા લાયા ચા?
ભાઈ, ચા બા તો નહીં, પણ પૈસા લાવ્યો છું.
કાકા, કોને કોઈ નહીં ચોરી કર્યું. આ ભિખારી હારો ઉવા કશું ચોરી નહીં કરવાની.
હારો હે તો ભાઈ, હું તારા કોઈ છે પાછળ, આગળ પાછળ?
મારા ભાઈ બુન બે જ છીએ અમે, બે જણો.
બે જણો જ છો? તે મજૂરી બજૂરી જતો નહીં?
મજૂરી કોઈ લઈ જતું જ નહીં કાકા. જો જવું એથી બધા પાછા કાઢે છે કે આ ભિખારી મજૂરી લઈ જવાતો છે એનું. મને તો બે ત્રણ વખત તો મને તો મારીને કાઢે બહારનું, મજૂરી શું જાય. એ પછી બધા એમ કીધું કે તું ભીખ માગ, તે રોજનો તાર બે ભાઈ બુનનો કોઈ કટકો રોટલો એ ભાટશે ખાવા.
હા
તે આ ભીખ માગ માગે પૂરું કરું હું તો.
હા હા, તો પણ નોકરી એ નહીં રાખતું કોઈ?
નોકરી કોઈ રાખતું નહીં કોઈ. તમારે કોઈ હોય કયો, હું નોકરી કરું તમારી, બેસી બેસી એવું હોય કયો સાચું.
રહેશે તો શું, પણ આ મારે તો માણસ રાખેલો છે.
મને કોઈ નોકરી કોઈ એવું ધંધો બંધો ઈમાનદારી કરું, ઈમાનદારી હું બે પૈસા કમાઈ મારા ઘરવાળા હેડાડું.
હા, એ વાત તો સાચી જ છે, પણ આ તો પરિસ્થિતિ જોઈને જ તને કહું.
મજબૂરીથી ભીખ માગવી પડે, ના કે ભીખ માગવાનું તો જો કોઈને એ કોઈ શોખ હોય તો આ તો લોકો ધંધો છે, ભીખ માગીને પોત પછી કમાઈએ. આ પેટ માટે ભીખ માગવી પડે, ના કે તો ભીખ માગવાની જરૂર છે.
હા હા, એ તો બરોબર. હા, પેટના રેટ કરવી હોય એટલે મજૂરી તો કરવી જ પડે તાન કોઈથી દે.
હા, નકર કોઈ ભીખ માગવાના મન તો મને શરમ આવે. કોકના ઘેર જવું હોય તો હું 10 વખત વિચાર કરવો પડે કે લાવો હાલો, પણ શું કરો, મારી મજબૂરીના કારણે કોકના ઘેર જવું પડે, નકર આ હાથ પગ કાલે મજૂરી કર, કોઈ મજૂરી લઈ જતું નહીં મને.
હા, એ વાત તો સાચી જ છે. તું આમ તો જવાન લાગે જ છે તારે મજૂરી કરી હોય છે.
હા, મજૂરી કરે તો નહીં, મારે ભીખ માગવી પડે.
હા હા,
લાવ કટકો રોટલો લાવ, મારા ભાઈ બુન બે રીતે વધી.
રોટલાને તો નહીં અત્યારે કશું. લે ભાઈ, આટલા પૈસા આલુ છું તાર. જો અમે દિવાળી આવે છે, લુગડો બુગડો લાવજે, મીઠાઈ લાવજે અને ધંધો કોક કરજે સારો પાછો. એટલે ભીખ માગવી ના પડે તારે.
ભીખ તો કાકા કોનું માગ્યું હોય, મજબૂરીના કારણે ભીખ માગવી પડે, નકર કોણ ભીખ માગે?
આ એ તો વાત સાચી છે, ભીખ તો અમે કોઈ માગતું નહીં હોય, પણ આ તો મજબૂરીના કારણે વસ્તી ભીખ માગવા આવે.
કશું નહીં કાકા, તમે આટલી મન પ્લે કરીએ, મન મેં પ્લે, ભગવાન તમારે સારું કરજો ને બે જણામાં રૂપિયા કરજો ને બધું તમને આલજો. હો કાકા.
હા હા, એ તો માતાની દયા છે આપણે તો.
હા, અને આવા બધા બહુ દયા કરતા રહેજો અને આ બધાની સેવા કરજો.
હા હા હા, આમ તો ઘેર કે પાછો શું કીધું?
હા જવો. હા, સીધો ઘેર જ જઈએ અને લોકોની મદદ કરતા રહેજો. આવીને આવી શક્તિ રાખવાની, એ રૂપારું અસર લીલી વાળીને બધું જમીન જાગીરો બધું પ્લે કરે. કાકા આવજો.
હા રાજી. હા હા, ભિખારીની દિવાળી સુધારી તો મારી દિવાળી સુધરી તો જશે. હા હા, જો પૈસાવાળા બનાવ્યા છે, લીલા લહેર છે, ભગવાનની દયાથી ઘણું આપણને આલી છે ભગવાનને. અને આવા ભિખારીઓ આવે તો એવાને દોન કરતું રહેવાનું અને આપણો ભગવાન રાજી છે.
કાકાનું સારું થઈ ગયું. કાકાએ દિવાળી કરવા પૈસા આલ્યા. મારા ભાઈ બુનના ઘણા બધા ત્રણ દાડાથી સારું ખાવાનું જ ભારસી. અને હું તો કહું ભગવાન આ કાકાનું ભગવાન રૂપિયા આલજો, જાઓ દલાલી આલજો અને બધાની સેવા કરતા રહેજો, તે ભગવાન સારું કરે. આજ મારું સારું કરશે, ભગવાન એનું ભગવાન સારું કરશે.
તો મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો છે અને આવો જો કોઈ ભિખારી ઘેર આવે તો એને આપણાથી જે થાય ને એ સેવા કરવી, એમાં આપણો ભગવાન
કરજો. રાજી.
હાજી.
જય માતાજી.
જય માતાજી. મિત્રો, અમારા વિડીયો જો ગમતા હોય તો લાઈક કરજો.
અને સબસ્ક્રાઈબ કરજો,
શેર કરજો,
જય માતાજી મિત્રો.
અમને લાઈક કરજો.
શેર કરજો.
કોમેન્ટો કરતા કરતા જ રહેજો મિત્રો.
જય માતાજી.
જય માતાજી.
અને મારા વિડીયો જોવાનું ભૂલતા ના તમે મિત્રો.